DNTV, a leading local news channel of Vadodara.
ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે ઇસમોને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન અંતર્ગત જિલ્લા એલસીબી ઇન્ચાર્જ પીઆઈ અને એલસીબી સ્ટાફના કર્મચારીઓ બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે બોડેલી પોલીસ મથક વિસ્તારમાં મોડાસર ત્રણ રસ્તા પાસે મહિન્દ્રા કંપનીની મેક્સ ગાડી આવતા જ તેમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ મળી આવતા, જેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રૂપિયા 1,96,950 રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે.